શું છે? કહેતી હતી કે કઈ વાત કરવી છે, બોલ, શું કરવી છે?
હા મમ્મી, તમે ક્યાંય બહાર નથી જવાના ને?
ના ના, હું કઈ બહાર નથી જવાની.
સારું, આપણા ઘરે મહેમાન આવે છે એટલે પૂછ્યું.
મહેમાન? કોણ મહેમાન?
આદિ અને એના મમ્મી.
તું મને પૂછ્યા વગર એ લોકોને આપણા ઘરે કેવી રીતે બોલાવી શકે?
પણ શું વાંધો છે મમ્મી? એ લોકોને તને મળવું હતું. આદિત્યએ મને કીધું કે એમના મમ્મી તમને મળવા માંગે છે, એટલે મેં કહ્યું વાંધો નહીં, આવો ઘરે અને મળી લો.
અરે આવો ઘરે એને મળી લો એટલે હે, એના મમ્મી મળવા માંગે એટલે શું એને આપણા ઘરે બોલાવી લેવાનું? જો મીરા, તું બધી જીત તારી ચલવે ને એ તો નહીં ચાલે. હવે મને પૂછ્યા વગર જો બોલાવી જ લીધા છે તો હવે આવા દે.
જય શ્રી કૃષ્ણ રીચાબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા.
આદિત્ય અને એમના મમ્મી, આ મારા મમ્મી છે.
જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છો?
બસ મજામાં. આ જોવો ને છોકરાઓની જીદ. આને મેં સમજાવ્યું, એણે મને મીરા માટે બધી વાત કરી, પણ મેં કીધું હજી તો છોકરી ભણતી હોય, હજી તું બરાબર સેટલ થા, પછી આપણે કંઈક વાત કરીએ ને.
હા,
તો મને કહે કે હા ભલે, પણ આપણે મળવા તો આજે જ જવું છે, મેં મીરાને કહી દીધું છે.
એકદમ સાચી વાત કીધી તમે. જુઓ, ખોટું ન લગાડતા બેન, પણ મારી દીકરી હજુ ભણે છે. તમને તો ખબર જ છે, ડૉક્ટરનું ભણી રહી છે. તો ડૉક્ટરનું ભણી રહી છે તો મારી દીકરી અચાનક તો કઈ રીતે લગ્ન કરી શકે? થોડો સમય મળી જાય તો વધારે સારું.
રીચાબેન, આણે મને વાત કરીને કે મીરા હજી ડૉક્ટરનું ભણે છે, મેં એને ત્યારે જ કીધેલું કે એને ડૉક્ટર થઈ જવા દે, કંઈક એ પ્રેક્ટિસ કરી લે, ક્લિનિક ખોલે, પછી આપણે કંઈક વાત ઉપાડીએ. તો મને કે ના, પહેલાં તમે મળવા તો ચાલો જ. જો મારે એટલે આવવું પડ્યું.
જુઓ, ખોટું ના લગાડતા, પણ તમારો દીકરો હા સોશિયલ મીડિયા પર વિડીયોઝ બનાવે છે અને હશે ફેમસ, પણ એની લાઈફ કેટલી? હા, એક વરસ, 2 વરસ, 5 વરસ.
મમ્મી.
બેટા, હું વાત કરી લઉં? તો હવે તમને તો ખબર છે કે ડૉક્ટર એક વખત ડૉક્ટર બને પછી એની લાઈફ ટાઈમ ઇન્કમ હોય.
ના ના, મારી પણ રોયલ્ટી ઇન્કમ. તમે મને હલકામાં નહીં લ્યો. એટલે મારો કહેવાનો મતલબ કે જુઓ, આ મારી જે કંઈ પણ ચેનલ છે ને, એ કદાચ હું બહુ બધા વિડીયો એમાં મૂકી દઈશ ને પછી મારે કંઈ નથી કરવાનું, એમાંથી ઇન્કમ તો ચાલુ જ રહેશે જ્યાં સુધી હું જીવું, મારા છોકરાઓ જીવશે, એના છોકરાઓ તો પણ.
ના ના, હા, ઓકે ઓકે.
આદિ, એક મિનિટ.
જો, તમારી વાત બધી સાચી કે તમારી ઇન્કમ ચાલુ જ રહેશે, પણ આપણે લગ્નની વાત કે પછી તમે એકબીજાને પસંદ કરો છો એની વાત આ મીરાનું ભણતર પૂરું થઈ જાય પછી કરીએ તો વધારે સારું, હે ને?
કેમ નહીં? મમ્મી એ જ કહેવા આવ્યા છે. મમ્મીનું કહેવું એવું છે કે જુઓ, આ એકવાર આપણે સામે સામે વાતચીત કરી લઈએ, તમે વડીલ, મારા મમ્મી વડીલ, બે વડીલ વાત કરીને આ જીભ કચડાવી નાખે ને એકવાર, તો મતલબ કે એક સેફ સાઈડ થઈ જાય ને. મીરાની મારી એ ભલે ભણે અને હું મારું કામ કરીશ.
હા, પણ અત્યારે, હા,
આદિ, આદિ, શાંત રે બેટા, વાત કરીએ જ ને અમે મોટાઓ.
તમે જે કરવાનું છે એ નથી વાત કરતા.
મમ્મી, થોડી શાંત.
હજી તો આવ્યા જ છીએ.
પણ અત્યારે હા કે ના કહેવાનો શું મતલબ? આ ભણતર પૂરું થઈ જાય પછી બધું નક્કી કરાય, મારું એવું માનવું છે.
મમ્મી, એમ નહીં, તમે હા પાડો. મેં કહ્યું ને, હું આદિ સાથે જ લગ્ન કરીશ.
એનાથી ફાયદો થશે. જુઓ, એનું ભણવામાં વધારે મન લાગશે. તમે હા પાડી દેશો કે અમારા બંનેના લગ્ન તમે કરાવશો, તો એ ડૉક્ટર બનવા માટે ખૂબ મહેનત કરશે, વધારે મહેનત કરશે અને પછી, હા, પછી એ ડૉક્ટર બની જ જશે. અને જો તમે ના પાડશો તો એ ટેન્શનમાં રહેશે, અમે બંને ટેન્શનમાં રહેશું, ચિંતાઓ કરશું, એનું ભણવાનું બગડશે, એનું સપનું પણ અધૂરું રહી જઈ શકે,
આદિ,
આદિ.
ડૉક્ટરમાં પાસ ન પણ થાય.
આદિ, તું એક કલાકાર છે, ખબર છે, શાંત રહે અને કોઈકને બોલવાનો મોકો આપ. હું રીચાબેન સાથે વાત કરું છું ને. રીચાબેન, તમે તમારી દીકરી માટે તો વાત કરો છો કે એકવાર એ ડૉક્ટર બની જાય, એનું ક્લિનિક ખુલે, એનું ભવિષ્ય બ્રાઇટ છે, પણ મારા દીકરાનું ભવિષ્ય પણ બ્રાઇટ છે. શું કામ કહું? એ યુટ્યુબના શોર્ટ મૂવીઝ કરે છે અને અત્યારે યુટ્યુબ એટલું બધું વર્લ્ડ વાઇડ આગળ વધી ગયું છે ને કે ક્યારેય કોઈને પડવા નહીં દે. એટલે મારા દીકરાની પણ પ્રગતિ તો છે અને એનું ફ્યુચર પણ કદાચ આના કરતાં વધારે બ્રાઇટ છે.
હા બેન, તમને જે લાગતું હોય એ, પણ મારું એવું માનવું છે કે
મમ્મી, તમારું માનવાનું જે હોય, પણ મારી એક વાત સાંભળી લેજો. હું લગ્ન કરીશ તો આદિ સાથે, બાકી હું ભણવાનું પણ છોડી દઈશ.
હું પણ મીરા સાથે.
ના ના બેટા, મેં ના ક્યાં પાડી છે? મારી હાથ છે, હાથ છે, તમારા લગ્ન હું કરાવીને જ રહીશ.
રીચાબેન, એક કામ કરીએ, ભલે એ ડૉક્ટર થઈ જતી, અત્યારે આપણે ખાલી નક્કી તો કરી લઈએ અને
હા હા, હા છે, પછી નક્કી કરીશું, લગ્ન કરાવીશું. જુઓ, હું મારી દીકરીના લગ્ન તમારા દીકરા સાથે જ કરાવીશ.
બસ.
હા, હવે આ બધી વાતને ફાઇનલ રાખીએ. હમણાં હવે મીરાનું ભણતર પૂરું કરીએ પછી લગ્નની વાત. હા હા,
હા હા.
સારું, બસ ખુશ?
હે ને? હા
ચાલો જઈએ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલ.
બેસો.
હા, જે રીતે લુક આપ્યું ને એ પ્રમાણે મને એવું થયું કે હું કહી દઉં કે હું મીરા નહીં, દામિની છું.
શું?
એક વાત પૂછું, આ એક્ટિંગ તમારા નસે નસમાં ઘૂસી ગઈ છે?
નસે નસમાં, રગે રગમાં, લોહે લોહીમાં, રક્તે રક્તમાં, કણે કણમાં, ક્ષણે ક્ષણમાં, ભવે ભવમાં આવતી રહેશે. હા, હું શું કહું છું, આ ઘરે આવવા માટે thank you.
Welcome જીજાજી.
એ આ ગમ્યું. આ તો બધા કરતા હટકે હતું, મસ્ત. ફરી એકવાર. આય હાય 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 હાય.
જીજાજી.
હવે વાત કરવાની મજા આવશે. તો મીરા કેમ છે?
મીરા હતી એવી ને એવી જ છે.
આ
પ્લાસ્ટિક સર્જરી કે કાંઈ કરાવ્યું નથી હજુ.
તબિયત તો સારી છે ને?
તબિયત તો સારી છે એની.
મને યાદ કરે છે?
કરે છે, કરી લે યાદ.
15 દિવસ થઈ ગયા, એને મળ્યો જ નથી, એની સાથે વાત પણ નથી કરી, એટલે મારે તમને બોલાવવા પડ્યા. તમારી સાથે થોડી વાત કરવી હતી.
હા, હું તો તમારા બંનેની મેસેન્જર છું ને. નક્કી કર્યું છે કે એકબીજાને મળશે નહીં, વાતો નહીં કરે, એટલે તો મને રાખી છે ને મધ્યસ્થ. અહીંની વાત અહીંયા ને અહીંની વાત અહીંયા. આના કરતાં તો તમે લોકો ડાયરેક્ટ વાત કરી લો ને, એ સારું હતું.
ના ના, સારું કામ કરો છો. ફ્રી હોવ તો એક્ટિંગમાં આવો ક્યારેક.
સારી એક્ટિંગ કરું છું.
હા, ખરેખર એ હિરોઈન જેવા લાગો છો. બસ ખાલી આ વાલ છૂટા થઈ જાય અને તમે તમારી મતલબ કે ગરદનને મવડી નાખો થોડીક.
શોખ તો મને ઘણો છે, હા, પણ મારા કાકીને ખબર પડશે ને તો મારો તબેલો તોડી નાખશે.
તબેલોય છે તમારી પાસે?
એવું જૂના જમાનામાં બોલતા હતા પહેલા.
અચ્છા,
વારો પડવાનો હોય ને એને એવું કહે કે મારો તબેલો તોડી નાખશે.
હા, બરાબર બરાબર. દામિની, હું શું કહું છું કે મીરાનું સ્ટડી બરાબર ચાલે છે ને?
ચાલી રહ્યું છે ને. જો હવે મહિના દિવસની વાર છે, પછી એની ફાઇનલ એક્ઝામ છે. Final exam.
હા હા, મહિના દિવસમાં જ ફાઇનલ એક્ઝામ છે.
તો ઓલ the best નથી કેવું?
કેવું છે ને, બહુ બધું ઓલ the best ને બેસ્ટ ઓફ લક કેવું છે, પણ એ પહેલાં હું તને કહી દઉં, એ વાત સાંભળીને તું ભાગી ન જતી.
તો હું એડવાન્સ જ ભાગી જાઉં.
વાત સાંભળ, એકવાર એને કહી દે કે મારે મળવું છે.
છેલ્લી વાર.
ફરી એ જ વાત.
પછી એક્ઝામ છે ને, મહિના દિવસ પછી તો કન્ટિન્યુ હું એને ડિસ્ટર્બ પણ નહીં કરું, તને પણ ડિસ્ટર્બ નહીં કરું કે અહીંયાથી મેસેજ ત્યાં મોકલ, ત્યાંના મેસેજ અહીંયા મોકલ, જેથી કરીને એ ડિસ્ટર્બ નહીં થાય.
લાખો કરોડો વખત કહ્યું છે, એ પોસિબલ નથી. એની એક્ઝામ છે તો એને એના પર ફોકસ કરવા દો. મહિના દિવસની વાર છે, 15 દિવસ નીકળી ગયા અને મહિનો પણ નીકળી જશે.
સમજવાની કોશિશ કર દામિની,
શું થયું
સમજવાની કોશિશ કર કે મારા પર શું વીતી રહી છે. આ 15 દિવસ મેં કેમ કાઢ્યા હશે મારું મન જાણે છે. દિવસ રાત જેમ ઘડિયાળનો કાંટો ચાલે છે એમ ધબકારે ધબકારે મીરા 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 અવાજો આવી રહ્યા છે. છતાં એક વાર પણ મેં એમ નથી કહ્યું કે હું ફોન કરું, મેસેજ કરું, એને મળવા માટે બોલાવું. પૂછી લેજે એને.
દેવદાસ?
ના, પારો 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 એ દેવદાસ, હું તો મીરા મીરા મીરા. જો દામિની, હું સાચે કહું છું, મજાકના મૂડમાં નથી, પ્લીઝ.
હું સાચે કહું છું કે મહિના
મારી હાલત ખરાબ છે, તું સમજવાની કોશિશ કર. હા, એકવાર એને કહી દે કે મને મળી લે. હા, એક્ઝામ પહેલા મળી લે, પછી હું એને ડૉક્ટર બની જશે.
જીજાજી, હા, હું એ જ કહું છું કે એક્ઝામ આપી દે ને પછી ડૉક્ટર બની જશે.
હા, ડૉક્ટર બની જશે, પછી આપણા બેયનું નામ મોટું થઈ જશે. હા, તું છે ને વટથી આમ ફરતી હશે કે હું દામિની, મારી બહેન ડૉક્ટર, યા, અને હું પણ એમ જ કહેતો હોઈશ કે હા, હું આદિ અને મારી ઘરવાળી ડૉક્ટર છે, ડૉક્ટર. એટલે પ્લીઝ તું સમજ, આપણા બંનેનું લેવલ, સ્ટેટસ બહુ ઊંચું થઈ ગયું હશે. લોકો આપણને ડૉક્ટરી નજરથી જોશે. એટલે મારું કહેવાનો મતલબ કે પ્લીઝ યાર દામિની.
બસ જીજાજી, બસ. હવે હું કહી દઈશ, પણ એક પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ? બધા પ્રોબ્લેમને સોલ્વ કરી દો. બોલ, શું પ્રોબ્લેમ છે? અરે સંભળાય એમ તો બોલ, તો કઈ ખબર પડે ને.
કાકી.
કાકી? કાકીને ખબર ના પડવી જોઈએ. તું ગમે તે જુગાડ કર તું.
હું એ જ કહું છું કે મીરા ઘરની બહાર નીકળશે તો કાકીને ખબર પડી જશે, કારણ કે એને ઘરની બહાર નથી નીકળવા દેતા.
તો હું મીરાના ઘરમાં ઘૂસી જઈશ. તું ગમે એમ કહીને કાકી લઈને બહાર જતી રહેજે, હું ગમે એમ કરીને ઘરમાં ઘૂસી જઈશ ને એની સાથે વાત કરીને ફટાફટ પાછો બહાર નીકળી જઈશ.
હું વાત કરી લઈશ.
ના ના, હા હા,
હું મીરાને કહી દઈશ કે તમને મળવા આવે.
સારું, બાકી હું ઘરમાં આવીશ.
હું કહી દઈશ ને?
પુણ્યનું કામ છે, તને ભગવાન બહુ સારામાં સારો ઘરવાળો આપે, શાહરૂખ ખાન સલમાન ખાન કરતા પણ સારો, તને ગમતો હોય એવો, બરાબર? આ એક કામ કરી નાખ. બાકી છે ને, તું કહેતી હોય તો પગ પકડું.
નહીં, પકડવાની જરૂર નથી, હું કહી દઈશ.